Ajisha, good morning friends, Jai Shri Krishna, welcome to our channel. તમે જોઈ રહ્યા છો Parva and Jisha's daily vlog. Parva આવી ગયો છે સ્કૂલેથી. જીશા જાતે જાતે મમ કરે છે. હા, જે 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 કરે છે, કરવા દે ને એને. જે જે કર દો. ચલો બધાને જે જે.
એ લોકોની ગણતરી એવી હતી કે બે પાંચ વર્ષ માટે કરો છો ને, તો એમ કે આટલા ના એ લોકો ટેક્સ કરી દો.
કોણ છે? હા, અને આજે હવે થોડું જે થોડું ઘણું કામ બાકી છે એ લોકો આવી ગયા છે. આ ફ્લોરિંગ થશે અંદર રૂમમાં અને આ વૉલપેપર લાગે છે બહાર.
પણ તમને કમ્ફર્ટેબલ
આટલા વૉલપેપર થઈ જશે એટલે થોડું ફિનિશિંગ આવી જાય.
મને ભાઈ કેવું, મને અમુક વસ્તુ છે ને મને મને માઇન્ડ નહીં બે.
ને આ અંદર રૂમમાં ફ્લોરિંગ થશે અને લાસ્ટ એક પડદો બાકી છે, એ બી બપોર સુધીમાં થઈ જશે. એટલે હવે ખાલી આ એક કાચ રહેશે જેનો પોઈન્ટ ખેંચાઈ ગયો છે, ખાલી કાચ લગાવવાનો બાકી રહેશે.
તમે ખાલી સાઈઝમાં બી લેવા જઈશું ને એ બી તારે
ફ્રેન્ડ્સ, હવે ફ્લોરિંગ થાય છે. જો આ પટ્ટા બધું પટ્ટા લાગે પટ્ટા લાગે છે. આ પર્વના ટોયઝનું ખાનું છે, જે બહુ નાનો હતો ત્યારનું છે, જે જીશા માટે રહેવા દીધું. એના દરવાજા ખોલી કાઢ્યા આના માટે, આ કરવા માટે. ફ્લોરિંગ હમણાં થઈ જશે ક્લિયર્ડ. બસ, આજે હવે ફાઇનલી કામ પતી જશે બધું. ફ્રેન્ડ્સ, આ બધું કામ કમ્પ્લીટ થતાં એટલો બધો ટાઈમ થઈ ગયો અને પછી સાફ સફાઈ, આખો દિવસ બધું રૂમ ને હોલ ને બધું સાફ કરવામાં વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળ્યો. સો નેક્સ્ટ વ્લોગમાં તમને એન્ટરટેન કરી શકીશ. So thank you for today. મળીએ કાલે નવા વ્લોગમાં.